અયોધ્યા ખાતે 22મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે, ત્યારે દેશભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આ દરમિયાન અયોધ્યા ખાતેથી નીકળેલી ભગવાન શ્રી રામની કળશ યાત્રાનું સુરત ખાતે સિયા ઇમામી ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. કળશ યાત્રા ઘોડદોડ રોડ સ્થિત President Tower Cooperative Housing Society ખાતે આવી પહોંચતા ખોજા સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના ભાઈ બહેનો દ્વારા કળશ યાત્રાનું સ્વાગત કરાયું હતું. આ સમાજના અગ્રણીએ જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે આ ખોજા સમાજ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યો છે. આજે અયોધ્યાથી જ્યારે કળશ યાત્રા તેમની સોસાયટી ખાતે પધારી ત્યારે ખોજા સમાજ દ્વારા સ્વાગત સાથે ભગવાન શ્રી રામચંદ્રની પૂજાનું આરતી અને આ સહિત તમામ કાર્યક્રમો યોજાયા હતા અને ભોજન સમારોહનું આયોજન કરી હિન્દુ મુસ્લિમ એકતાનો શ્રેષ્ઠ સંદેશ આપ્યો હતો.
આસિફ ખેરાણી છે, પ્રેસિડેન્ટ ટાવર સોસાયટીના સેક્રેટરી છીએ અને આજે અયોધ્યાથી નીકળેલ કળશ યાત્રાનું અમે લોકો ખોજા આગેવાનો, તમામ સમાજ, સુરત સમાજમાં જે ખોજા આગેવાનો છે તમામ સમાજ હાજર રહી અને આ કળશ યાત્રાનું અમે વાજતે ગાજતે સ્વાગત કર્યું છે. અને એક અમારા ધર્મગુરુએ કીધું છે કે જે દેશમાં રહો છો એ દેશને વફાદાર રહેવાનું અને તમામ ભાઈબંધ કોમ સાથે મિત્રભર્યું વ્યવહાર રાખવાનો. એના અનુસંધાનમાં અમે આ લોકો એક સમાજમાં એક દ્રષ્ટાંત પૂરું પાડીએ છીએ, એકતાનું એક અમે કામ કરી રહ્યા છીએ અત્યારે.
Bureau report, S24 news, Surat.